આજે ગુરુપૂર્ણિમા હોવાથી ગુરુને યાદ કરવા જ જોઈએ. તો રેડી સ્વરૂપે ગુરુજનને યાદ કરીએ તો, એ મારા vadvala દુધરેજના એ ગાદીપતિ એવા એ અમારા guru kaniram bapu, આપને અંતઃકરણથી એ નમીએ વારંવાર, એ નમીએ વારંવાર. એ આપના આશીર્વાદ અમ પર હર હંમેશ એ વહેતા જ રહે છે. એ આપને નમીએ વારંવાર kaniram bapu, એ દિનને રાત, એ દિનને રાત. આપણા ઇતિહાસમાં ગુરુની યાદગીરી માટેનો દિન એટલે Guru Purnima. તો આપ સૌને આજે ગુરુ પૂર્ણિમાની શુભકામના.